જેવી રીતે આપણે બધા જાણીએ છીએ કે છેલ્લા બે અઢી વર્ષથી વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતા વિસાવદર ભેસાણ વિધાનસભામાં ચૂંટણી આવે એની રાહ જોતા હતા અનેક એવા ગંભીર મહત્વના મુદ્દાઓ છે જે બાબતે વિધાનસભામાં જનતાનો અવાજ પહોંચે એવું જનતા ઇચ્છતી હતી પરંતુ આ વિસ્તારમાં ધારાસભ્ય ન હોવાના કારણે જનતાના અનેક મુદ્દાઓ ગાંધીનગર સુધી પહોંચતા ન હતા ત્યારે જ્યારે આ ચૂંટણી આવી છે ત્યારે આ ચૂંટણીની હું વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાને શુભેચ્છાઓ પાઠવું છું ગઈકાલે મેં ત્રણ મીટિંગોમાં હાજરી આપી એક ખડિયા ગામમાં એક વિસાવદરમાં અને એક ભેસાણમાં ખૂબ ઉત્સાહ અને ઉર્જા આ સમગ્ર પંથકના લોકોની અંદર છે કારણ કે ચૂંટણી થવાની છે અને એમાંય આમ આદમી પાર્ટી તરફથી મારી ઉમેદવારી જાહેર થઈ છે એ બાબતની લોકોમાં ખુશી છે આ આવતા શનિવારે એટલે કે એકત્રીસમી તારીખે મારું ચૂંટણીનું ફોર્મ ભરવા માટેની તારીખ નક્કી થઈ છે સમગ્ર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ગુજરાતની અંદરથી તાનાશાહી દૂર થાય ભ્રષ્ટાચાર દૂર થાય અને એક સારી સરકાર આવે એવી ઈચ્છા રાખવા વાળા સૌ નાગરિકો ખૂબ ઉત્સાહથી આ પ્રક્રિયામાં ભાગ લેવા માગે છે એકત્રીસમી તારીખે શનિવારે મારું ચૂંટણીનું ફોર્મ ભરવાનો કાર્યક્રમ વિસાવદરમાં જાહેર કરવામાં આવ્યો છે એમાં અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી ઉપસ્થિત રહેવાના છે આ કાર્યક્રમની અંદર પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને આ કાર્યક્રમમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી પણ ઉપસ્થિત રહેવાના છે આ સિવાય અમારા ગુજરાતના પ્રભારી ગોપાલરાય સાહેબ ગુજરાતના સહપ્રભારી ગુલાબસિંહ યાદવ અને દુર્ગેશભાઈ પાઠક સહિત અમારા ઈશુદાનભાઈ ચૈતરભાઈ વસાવા મનોજભાઈ ખૂબ મોટી સંખ્યામાં અમારું સમગ્ર નેતાગણ આ ફોર્મ ભરવા માટેની જે રેલી થવાની છે એની અંદર ઉપસ્થિત રહેવાના છે અને એટલે હું વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકના સૌ જે મતદાતાઓ છે કાર્યકર્તાઓ છે એને આ રેલીની અંદર મોટી સંખ્યામાં સામેલ થવા માટે આહવાન કરું છું આમંત્રણ આપું છું વિનંતી કરું છું અને ગુજરાતના ઇતિહાસની ઐતિહાસિક ચૂંટણી આ વિસાવદર માં થવા જઈ રહી છે એક તરફ ભાજપનું સત્તાનું પૈસાનું પોલીસનું ગુંડાઓનું બળ છે એક તરફ આમ આદમીઓનું મનોબળ છે એક તરફ ખેડૂતો ખેતમજૂરો વેપારીઓ ધંધાધારીઓ માલધારીઓ રત્ન કલાકારો સામાન્ય વર્ગના માણસો ભેગા મળી અને સત્તાની સામે ટક્કર લઈ રહ્યા છે બીજી બાજુ પૈસા દારૂ પોલીસનું બળ છે ત્યારે આ ચૂંટણી ગોપાલ ઇટાલિયા નહીં પણ વિસાવદર વેસાણ જુનાગઢ ગ્રામ્યની જનતા લડી રહી છે આ એક સામાન્ય માણસ લડી રહ્યો છે આ સત્તાના નાથવા માટે અને સામાન્ય માણસના ખેડૂતોના મજૂરોના મુદ્દાઓ વિધાનસભા સુધી પહોંચાડવાની આ ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ભરપૂર સમર્થન મળી રહ્યું છે એ બદલ હું જુનાગઢ વેસાણ અને વિસા વિસાવદરના સૌ મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી દ્વારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત મોટી સભાઓ રેલીઓ કાઢી અને લોકો સુધી અમારા પ્રચારના મુદ્દાઓ પહોંચાડવામાં આવનાર છે આ સાથે સમગ્ર નેતાગણ પ્રવીણભાઈ રામ અમારા ચૈત્રભાઈ વસાવા રાજુભાઈ બોરખતરીયા રાજુભાઈ કરપડા સહિતના તમામ પ્રદેશના મોટા મોટા નેતાઓ પણ આ પ્રચારમાં ઝંપલાવવાના છે અને આ સમગ્ર ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી પૂરા દમખમથી ચૂંટણી લડવા જઈ રહી છે દર ના લોકોએ પ્રેમ આપેલો છે લાગણી આપી અને મુખ્યમંત્રી બનાવ્યા પરંતુ કેશુ બાપાની જ કેશુબાપા સાથે ભાજપે જે દગો કર્યો અન્યાય કર્યો જીવતે જીવ અપમાન કરવાનું કામ કર્યું અને એમના ગુજરી ગયા પછી પણ ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં કેશુ બાપાનું ભાજપે ક્યારેય નામ નથી લીધું ક્યારેય વાત નથી કરી કેશુ બાપાના નામની એક સ્કૂલ નથી બની એક દવાખાનું નથી બન્યું કે કેશુ બાપા જાણે આ ગુજરાતમાં અસ્તિત્વ જ ન હોય એટલા પ્રકારનું દુર્વર્તન ભાજપે જે કેશુ બાપા સાથે કર્યું છે ત્યારે હું ચૂંટણીમાં ઉભો રહ્યો છું અને કેશુબાપા પટેલના કેળા ઉપર હાલવાની જે મારી એક કોશિશ છે ઈ કોશિશ કરતા પહેલા મેં કેશુ બાપાના આશીર્વાદ મેળવ્યા છે કેશુ બાપાને પ્રાર્થના કરી છે કે બાપા અમને બળ આપે શક્તિ આપે અને કેશુ છે એ વિધાનસભા સુધીનો ખેડૂતો માટેનો રસ્તો જે કેશુ બાપા મૂકીને ગયા છે એ રસ્તા ઉપર હું સારું કામ કરી શકું એવા આશીર્વાદ મેં કેશુ બાપા પાસે માંગ્યા છે ગુજરાતમાં સૌએ સૌ પાર્ટી એ સૌ નેતાઓ હંમેશા ખેડૂતોના ખેત મજૂરોના ગુજરાતના ગામડામાં વસતા ગુજરાતના મહેનતકશ માણસોના ચીલે જ ચાલવું જોઈએ આપણા સૌનું દુર્ભાગ્ય એ છે કે ભાજપની સરકાર રૂપિયાવાળાના રવાડે ચડી ગઈ છે પૈસાવાળા અને માથાભારે માણસોના રવાડે ચડ્યા છે એટલે એને ગુજરાતના ખેડૂતો અને સામાન્ય માણસો માલધારીઓ પશુપાલકો રત્ન કલાકારોનું દુઃખ દેખાતું નથી મને એ વાતની ખુશી છે કે હું અને અમારી આખી પાર્ટી નાના માણસોના માર્ગે હાલે છે કેશુ બાપાના માર્ગે હાલે છે છે કેશુ બાપા પોતે જયારે આ વિસ્તારની અંદર ચૂંટણી લડતા હતા ત્યારે એમણે ખેડૂતો માટે જે કઈ કામ કર્યું એ કામ નોંધપાત્ર કામ છે ગુજરાત આખાને જાણ છે કે કિલોમીટરનો કાયદો તોડવો અને ખેડૂતોને સુખી કરવા ખેડૂતોને નર્મદાનું નીર પાવું ખેડૂતોને લાભ અપાવવો વીજળીની વ્યવસ્થા કરવી કેશુબાપાએ એ અગણિત કામો કર્યા છે અને એ કામ કર્યા પછી જ ભાજપે કેશુ સાથે દગો કર્યો અત્યાચાર કર્યો સત્તામાંથી હટાવ્યા અપમાનિત કર્યા અને એમનું જીવતર તો જીવતર પણ એમનું મૃત્યુ પણ બગાડવાનું કામ ભાજપે કર્યું છે ત્યારે વિસાવદર ના પંથકના તમામ સાથે દગો કરનાર ભાજપ ને આ વખતે હોદ્દા આપી દેવાથી અમિત શાહ ને પ્રભારી બનાવી દે વાણિયા ફેક્ટર ચાલુ થઈ જાય એવું થોડું હોય પાર્ટીના હોદ્દા આપવાની પોતાની એક પ્રથા છે એ હોદ્દો પાર્ટી એ વ્યક્તિની શું ઉપયોગિતા છે પોતાની પાર્ટીમાં એ માણસ પાસેથી પાર્ટી શું કામ લેવા માંગે છે એના આધારે હોદ્દો હોય છે હોદ્દા આધારે કઈ ફેક્ટર કામ કરતું નથી વિસાવધરનું એક જ ફેક્ટર છે ખેતી ફેક્ટર ખેતી ખેતમજૂરી ખેડૂત અને ખેતી સાથે સંકળાયેલી તમામ બાબતો છે એ જ આ વિધાનસભાની ચૂંટણીનું મુખ્ય ફેક્ટર છે આ સિવાય કોઈ પણ માણસને કોઈ પણ હોદ્દો આપવામાં આવે એનાથી ખેતીનું ફેક્ટર બદલાવાનું નથી મુખ્ય ફેક્ટર ખેતી છે તો પાટીલ કયા ચોકીના છે વડાલના છે કાથરોટા ના કયા ગામના છે અને કિરીટ પટેલ કયા ગામના છે જુનાગઢમાં એનું કયું ગામ છે એટલે બોલવું સારું છે મોટી મોટી ફિલોસોફી કરવી ભૂપતભાઈ ને ભાજપ ટોળકી જે કઈ કરી રહી છે કિરીટ પટેલ નું કયું ગામ છે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન જુનાગઢ જિલ્લાના વતની નથી તો ભૂપત વાંધો નથી જેના ઘરમાં એક બકરી નથી બાંધેલી વાંધો નથી ગોપાલ ઇટાલિયા ખેડૂતો માટે લડે ઇકોઝોન માટે લડે સહકારી મંડળીમાં થયેલા કૌભાંડ માટે લડે ગોપાલ ઇટાલિયા ખેડૂતોને ખાતર મળે એના માટે લડે ગોપાલ ઇટાલિયા મગફળીના ખરીદી કેન્દ્રોમાં થયેલા ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં લડે તો બધાને વાંધો છે પણ જેના ઘરમાં એક બકરી ન હોય એવા માણસો સાવત ડેરીના ડિરેક્ટર થઈ જાય તો કોઈને વાંધો નથી બીજા જિલ્લામાંથી આવીને આ જિલ્લામાં નકલી મંડળીઓ બનાવી અને ચેરમેન બની જાય તો ભૂપતભાઈ આણીને વાંધો નથી પણ ખેડૂત માટે કંઈક સારો અવાજ ઉઠાવવા માટે હું આવ્યો તો બધા બહારથી આવ્યો બહારથી આવ્યો તો સી આર પાટીલ કયા ગામના છે વિસાવદરમાં જન્મ થયો છે માંડાવડમાં જન્મ થયો ક્યાં જન્મ થયો છે મોણપરી ના છે સી આર પાટીલ ને ખંભે લઈને ફરવાવાળા ભાજપવાળા મને બારમા માણસ કે છે અને આ મેંદડા માણાવદનના ધાવ સાંસદ સભ્ય ક્યાં ના છે કયા ગામના છે તાલાળાના છે મેંદડાના છે માણાવદનના છે બાટવાના છે ક્યાં ના છે સાંસદ સભ્ય બાદ ના છે તો કોઈ વાંધો નથી આ જિલ્લાના પૂર્વ પ્રમુખ દસ વર્ષ સુધી બીજા જિલ્લાના માણસ તો કોઈને વાંધો નથી ગોપાલ ઇટાલિયા ખેડૂતના મુદ્દા ઉઠાવે તો બધાને વાંધો પડે છે કાંઈ કેવું નથી એમાં દીકરા તરીકે ચૂંટણી લડશે ખેતમજૂરોના ભાઈ તરીકે ચૂંટણી લડશે નાના માણસ દીકરા તરીકે ચૂંટણી લડે છે પાર્ટી એક નિમિત છે પાર્ટીની ટીમ નિમિત્ત છે પાર્ટીનો હોદ્દો નિમિત્ત છે મૂળ મુદ્દો કે હું એક ખેડૂતનો દીકરો છું ખેડૂતો પ્રત્યે ખેતી પ્રત્યે ગામડા પ્રત્યે ગુજરાત પ્રત્યે અમને લાગણી છે અમારી વ્યથાઓ છે એટલે એ મુદ્દા ઉપર અમારી આ ચૂંટણી છે જનબંધન અમારે જનબંધન થયેલું છે એટલે બે પાર્ટીઓનું રાજકીય ગઠબંધન થાય કે ન થાય એનો કોઈ અર્થ નથી પણ જનતા સાથે અમારું બંધન છે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટી અને વિશાવદર ભેસાણની જનતાની વચ્ચે જનબંધન થયું છે એટલે હવે રાજકીય ગઠબંધન થાય ન થાય જનબંધન જીતવાનું છે